વિષ્ણુ ભગવાને શંકરની, મહાદેવની સ્તુતિ કરી છે. તમે જ કૃપા કરીને આને પાંચ મોઢાવાળા બનાવ્યા હતા. તમારી કૃપાથી બ્રહ્મા પંચાનન બન્યા હતા. એટલે કૃપા યોગ્ય તો બ્રહ્માજી છે. એના પર આપ કૃપા કરો, અનુગ્રહ કરો, એના અપરાધને ક્ષમા કરો અને પ્રસન્ન થાઓ. બીજાના માટે, બીજાના દુઃખને દૂર કરવા માટે જે સદા સર્વદા તત્કાળ છે, તત્પર છે, એ શ્રી હરિ છે, પરમાત્મા છે. એના દુઃખોનું હરણ કરી લે એટલે એનું નામ હરિ. શિવજીએ ભૈરવને આજ્ઞા કરી, રોકાઈ જાઓ. પણ બ્રહ્માજી, તમે ભૂલ કરી ગયા છો, તમે ખોટું બહુ કર્યું. આજ સુધી તમને મારા સમકક્ષ રાખ્યા હતા, પાંચ મુખ વાળા હતા, એક મુખ કપાઈ ગયું, પણ હવે તમારી પૂજા આજથી બંધ, તમારી કોઈ પૂજા નહીં કરે. અને આ સંસારમાં ખોટા બોલવાની પૂજા કરે કોણ? જીવનમાં નક્કી કરજો ખોટું બોલવાનું. તમને માનતા હશે ને એ કહે કે આ તો ખોટાડો છે, એની પાછળ ન ચલાય.